ગુડ મોર્નિંગ સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો અટાણે મેં બધું ઘરનું કામ તો કરી લીધું ને આજ ખેતરમાં કંઈ નથી. ને હવે અટાણે હું આવી બકાલ ઉતારવા, શાક કરવું ને તે બકાલ ઉતારેલા. હાલો તો આપણી અટાણે કામ બધું થઈ ને હું જ્યાં માડવી થોડી ક્યાંક લેવા, માડવી પાક કરવો હતી. આપણી માડવી હજે કાઢીને તો એ પછી હવે ગરલામાંથી વીણેલા થોડી ક્યાંક ને પાડવામાં બધા કાઢેલા નાખી. આ કોરા બધા ગરલા જ હતા, ટાણે કંઈ નથી દેખાતો. આ કોરા કાઢે વાલી કોરા. આજ ખડી મી હવે વાઢી લીધું હતું, અટાણે ખડી નથી વાઢવાનું. આપણે માડવી થોડીક વીણે લઈએ, માડવી પાક કરવો હતી. અસલ હોય ને એ જ વીણવી, મોટા મોટા બી વાળી. આપણી કાલે લગભગ આવે જાય થ્રેસર, આપણી કાલે કાઢી નાખવી માડવી. હાલો તો માડવી વીણેલા થોડીક. અમારે આથી હાઈવે નીકળે, ફોર લાઈન હે. દ્વારકા જવું હોય તો આ રસ્તેથી જવાય. આખો સિમેન્ટ રોડ હે, ફોર લાઈન હે.
એટલે એટલે ખરસ કરવા ઘરમાં.
પાસી ચકરી બને.
5 12.
ટાણું થઈ ગયું તો ભીની દવા લઈએ, પછી દૂધનું મોડું થઈ જાય નકર ડેરી. આપણી તો એક જ દવાની હે, પછી રાંધવાનું ટાણું થઈ જાય, તે એકની દવે દા. હાલો તો પેલા ખાણ કરેલા પછી દોવેલા.